નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં ભૂકંપ સામે તૈયારીઓની મોકડ્રીલ, એનડીઆરએફની ટીમે કર્યું દિલધડક રેસ્ક્યુ ડેમોન્સ્ટ્રેશન, ત્રણ લોકોને બચાવ્યા. બોટાદમાં કવિશ્રી બોટાદકર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે ભારત સરકારના ગૃહ મંત્રાલય અને ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે ભૂકંપ વિષયક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. National Disaster Disaster Response Force N D R F zero છ બટાલિયન વડોદરાની ટીમે આ મોકડ્રીલમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ યોજાયેલી આ મોકડ્રીલમાં એનડીઆરએફના નિશાંતકુમાર ચૌધરીએ પ્રથમ તબક્કામાં ટેબલટોપ એક્સરસાઇઝ દ્વારા વિવિધ વિભાગોના અધિકારીઓને કોમ્યુનિકેશન અને રાહત બચાવ કામગીરી અંગે માર્ગદર્શન આપ્યું હતું. ત્યારબાદ પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશનમાં ભૂકંપ દરમિયાન ઇમારતમાં ફસાયેલા બે વ્યક્તિઓને ટેબલ મેટલની દિવાલ અને આયર્ન ડોર કાપીને બચાવવામાં આવ્યા હતા. વધુમાં ઇમારતના ટેરેસ પર ફસાયેલા એક વ્યક્તિને રોપ દ્વારા સુરક્ષિત રીતે નીચે ઉતારવામાં આવ્યો હતો. આ મોકડ્રીલનો મુખ્ય હેતુ કુદરતી આપત્તિ દરમિયાન તાત્કાલિક અને અસરકારક પ્રતિસાદ આપવાની ક્ષમતા વિકસાવવાનો હતો. કાર્યક્રમમાં પ્રાંત અધિકારી શ્રી આરતી ગોસ્વામી, મામલતદાર, ડિઝાસ્ટર વિભાગના અધિકારીઓ, પોલીસ, ફાયર બ્રિગેડ, આરોગ્ય વિભાગ અને એકસો આઠ સેવાના પ્રતિનિધિઓ સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.